નમસ્કાર મિત્રો, આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ અઠ્યાવીસ બાર બે હજાર ત્રેવીસને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ, જે મિત્રો તમે ચાર્ટમાં પણ જોઈ શકો છો કે આજે વધારો જોવા મળ્યો છે. તો મિત્રો, આગળ વધીએ તેની પહેલાં આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લ્યો. તો વાત કરી લઈએ બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાના બજાર ભાવ, જેની અંદર એક ગ્રામ સોનાના ભાવ છે પાંચ હજાર આઠસો ને પચાસ રૂપિયા, આઠ ગ્રામ સોનાના ભાવ છે છેતાલીસ હજાર આઠસો રૂપિયા, દસ ગ્રામ સોનાના ભાવ છે અઠ્ઠાવન હજાર પાંચસો રૂપિયા અને મિત્રો સો ગ્રામ સોનાના ભાવ છે પાંચ લાખ પંચ્યાસી હજાર રૂપિયા. જેની અંદર મિત્રો બાવીસ કેરેટ સોનામાં કાલની તુલનામાં આજે એક હજાર રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે મિત્રો. તો મિત્રો જાણી લઈએ હવે ચોવીસ કેરેટ સોનું આજે શું બજાર ભાવે વેચાઈ રહ્યું છે મિત્રો. તો મિત્રો ચોવીસ કેરેટ સોનાની અંદર એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર ત્રણસો ને બ્યાસી રૂપિયા, આઠ ગ્રામ સોનાના ભાવ છે એકાવન હજાર છપ્પન રૂપિયા, દસ ગ્રામ સોનાના ભાવ છે ત્રેસઠ હજાર આઠસો ને વીસ રૂપિયા, સો ગ્રામ સોનાના ભાવ છે છ લાખ આડત્રીસ હજાર બસો રૂપિયા. અને મિત્રો ચોવીસ કેરેટ સોનાની અંદર કાલની તુલનામાં આજે એક હજાર અને સો રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે ચોવીસ કેરેટ સોનામાં. તો મિત્રો બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટના ભાવ જાણ્યા, જાણી લઈએ ચાંદીના બજાર ભાવ આજે શું ચાલી રહ્યા છે, જેની અંદર એક ગ્રામ ચાંદીના ભાવ પોઈન્ટ વીસ પૈસા, આઠ ગ્રામ ચાંદીના ભાવ છે છસો ને તેત્રીસ રૂપિયા પોઈન્ટ સાઠ પૈસા, દસ ગ્રામ ચાંદીના ભાવ છે સાતસો ને બાણું રૂપિયા અને મિત્રો સો ગ્રામ ચાંદીના ભાવ છે સાત હજાર નવસો ને વીસ રૂપિયા. અને એક કિલો ચાંદીની વાત કરીએ તો જેના બજાર ભાવ આજે નેવી બસો રૂપિયા જોવા મળે છે મિત્રો, જેની અંદર આજે ત્રણસો રૂપિયાનો વધારો જોવા મળ્યો ચાંદીના બજાર ભાવની અંદર. તો મિત્રો જાણી લઈએ હવે અઢાર કેરેટ સોનાના બજાર ભાવ આજે શું રહ્યા છે, જેની અંદર એક ગ્રામ સોનાના ભાવ છે ચાર હજાર સાતસો ને છ્યાસી રૂપિયા, આઠ ગ્રામ સોનાના ભાવ છે આડત્રીસ હજાર બસો ને ઇઠ્યાસી રૂપિયા, દસ ગ્રામ સોનાના ભાવ છે સુડતાલીસ હજાર આઠસો ને સાઠ રૂપિયા અને મિત્રો સો ગ્રામ સોનાના ભાવ છે ચાર લાખ ઇઠ્યોતેર હજાર છસો રૂપિયા. જેની અંદર મિત્રો અઢાર કેરેટ સોનામાં આજે આઠસો રૂપિયાનો વધારો જોવા મળ્યો છે મિત્રો. તો મિત્રો હવે પછી આપણે નેક્સ્ટ વીડિયો ન્યૂ અપડેટ સાથે મળીશું મિત્રો.